કેમ છો બધા? મજામાં? બધાને જય રામાપીર. નવા વિડીયોમાં તમારું બધાને ફરી વખત સ્વાગત છે.
જય માતાજી, જય રામાપીર. જો આવી ગયા છે ઈ વાડીએ અને નીંદવાનું છે.
હા,
આમ ખડ તો જો કેટલું બધું થઈ ગયું છે અને વરસાદ આવે છે.
ગારો ગારો ગારા વાળા હાથ ના કરે. હા, વરસાદ છે બહુ, પણ આપણે નીંદવું તો પડશે, કેમ કે નકરો હાંબો પાકી ગયો છે. આ
આમાં કપાસ તો કઈ દેખાતો જ નથી.
નકરો હાંબો પક્યો હશે આઈને.
હવે નીંદવા મળ્યો
હા, તો કેટલો બધો હાંબો છે ચારે બાજુ છે ને આ બધો કાઢવાનો છે આપણે.
અને વરસાદ કઈ બંધ રહેતો નથી.
હા, અને આપણે બધો હાંબો કાઢવાનો છે તો મળો.
અને હાંબો કેવાય
હા, વાંકા વાંકા બે જાવ, મળો લેવા બેઠા બેઠા.
તો હાંબો કેવાય
હા, આ જો અહીં બધા કોળિયા કરી નાખે છે નકરી છે.
તો આવી રીતનો હાંબો કાઢવી છે.
તો આ નકરી ખા હાંબો કઈ કે આમાં તો નકરા કાન ખજૂરા છે, મોટા જબરો છે.
તો હાલો બધા હાંબો કઢાવા હાલો. ક્યાં છે આ તો જો
હા, વહી ગયા આમાં છે આગળ. આ કાન
તો નથી લેવું, મને લાગે
કાન ખજૂરાની બીક લાગે છે ને.
બીક જ લાગે ને કઈ. નીંદો
આમાં કેટલા બધા બસ્સા હોય છે, મોટો જબરો છે.
હે માને થાવ.
તો બોલો ઝીણો ચાન્સ છે. આ મોટા મોટા
માન નાખશો. હા, આવજો માં.
નકરા નકરા કાન ખજૂરા નીકળ્યા ને આંબો છે પાકી ગયો છે જબરદસ્ત છે, પણ વરસાદ ત્યાં હક લેવા જાય તો પાછા સાટા ચાલુ થઈ ગયા.
સાટા ચાલુ થઈ ગયા છે.
અને આ આપડે તો બધા ગારા વાળા થઈ ગયા છે. ખડ લેવાનો
આપણે છે
એને ગારાનો રમકડા બનાવવા. શું બનાવશે ગારા?
હાથથી બનાવું, હાંડિયો બનાવું.
ગારાનો હાંડિયો બનાવવો છે ને એ કે જો ગારાનો હાંડિયો બનાવે બે કે છે.
મારે તો એવું કાંઈક કરવું છે.
ખડ લેવા માંડી હવે આંબો પકડ
હાંડિયો બનાવી નાખો આ ઘડીએ. આ પિંચુ હાટો હાંડિયો બનાવવાનો છે.
ભાઈ બનાવેલો છે ગારાના હાંડિયા. આમાં જા વરસાદ કરવા મળે છે.
વરસાદ આવે છે અને હાંડિયો બનાવવો છે, રાખી બનાવવો છે.
હા, એમ ન હોય તો ગારાનો હાંડિયો બનાવે છે કાક કે
એમ જ હોય એટલે આમ ખબર છે જો આગળ પગ બનાવી છે.
આપણે વાડીએ જઈને આવું આવું જ કાક.
ના ના હતા તે બહુ બનાવતા.
ભાઈ નાના હતા ને તે ગારાના હાંડિયા આમ બનાવવાનો હોય આવું કાંઈક આમ.
હા, એમ શું
આની ઊંટ બનાવવાની છે.
અચ્છા, પગ કરવા જોઈએ ને. નીંદા એવું નહીં છે, કાંક તો કામ કરવી.
વરસાદ આવી ગયો તો આમ પાછો બહુ અંધારો છે.
આ પિંચો હાટો હાંડિયો બનાવી છે. આ પિંચો દેવાનો છે. એ પગ એના
સરસ મજાનું કાળું બમર જેવું બધું થઈ ગયું છે.
કવાય એના પગ. એ પૂછડી બનાવી. હા દાદા,
ગારા હાંડિયો થઈ ગયો ચાર આવતો હોય
આવો જ હોય.
આમ હોય, આમ મોઢું હોય.
સરસ મજાનો બનાવ્યો છે.
ગારાનો હાંડિયો.
ઓય પિન્ટુ!
ન્યા લઈ જવાના, અહીં નાખી દે, વરસાદમાં લાવવા.
ના દેવાનો છે.
ચાર ચાર પગ પગ સોટી ગયા.
ના, કેટલા બે છે.
હા, બે પગનો ન હાંડિયો છે.
ત્રણ નો કરી તો એક લૂલો હતો, એક કેવો આપણે.
ત્રણ નો આ લોલો હાંડિયો.
વરસાદ બહુ આવે છે.
વરસાદ આમ પાછો ચાલુ થઈ ગયો છે અને હવે આપણે વહી જવાનું છે ઘેરે.
એક ઘોડો બનાવી નાખો છે.
ભાઈ, હવે ઘોડા પર બેસીને વહી જવાનું ઘેરે.
હા.
તમે ગારાનો હાંડિયો થઈ ગયો છે ત્યાર.
બનાવ્યો. બનાવે ત્યાં જો પાછા ઓર્ડર દેજો.
તો આ ભાઈ ગારાનો હાંડિયો થઈ ગયો છે.
હાંડિયો બનાવ્યો છે.
ગારાનો હાંડિયો થઈ ગયો છે ત્યાર.
મસ્તી નો છે.
રેડી ને?
હા.
હા.
હવે બીજું કઈ નહીં, બાબો બનાવીને બિહારવાનો.
બાબોને બેહારવો બે હવે.
પિંચુ જખો.
તો પિન્સો કે બાબો નો બે હાલા, પેન્શન દઈ દેવાનું છે. આને પછી હમણાં આટલું કરવું પડે.
તો કહો. મારા પગમાં ગારો બાબા ફેંકો.
હા ભાઈ, ખેડ નાખ બહાર ગારો ના ગારાનો હાંડી ખબર ના બાબો ગારાનો. વરસાદ પણ જામી ગયો છે બાજુનો, વરસાદ જ આવે છે ગારે ભાઈ. બોલાયમાં આગળ ઓગળી જાવ. અમારા ભાઈ ઓલી આમ નાય છે ભાઈ.
બા બા.
ના ના, તમ તારે એમ કે વરસાદ હારે આવી ગયો છે. પાણી હતું ઘડીકમાં પાણી આમ સાહે ચડી ગયો.
પિંચુલા બાબો બનાવીને ક્યાં તારી જેવો?
પેન્સિલ કો બાબો બનાય.
પણ હાંડિયાનો પગ તૂટી ગયો. પિંચુ ઓગળ લાગ્યો.
એ ઓગળી ગયો.
મોકલી ગયો. બહુ કરી હવે. પિંચુડા આલે તો હાંડિયો. આની ઉપર બેસીને ઘરે વહી જવાનું.
હું પલાળમાં ટકાવા. તાર મમ્મી કીધા હે પલાળમાં.
હવે પલ્લી ગયો, હું પલ્લી
હવે પલ્લી ગયો હતા.
હા.
આ લેતા જાજો.
હાંડિયો મૂકી દે ના ગોળો બનાવ્યો છે.
હો? પિન્સુડા ના હોય લેતા જવાની મમ્મી ભર્યા જાય. હાલો.
ગોળો બનાવ્યો, એમાં પાણી ભરી દેવાનું હો.
પછી મેં આયા
હું છે પેન્સિલ?
શું છે?
ગોળો
ગોળો.
માટલું કહેવાય.
પાણી પીતો.
ત્રણ ચાર જણા આવ્યા છે, હું લેવા આવ્યો તો.
એમાં નળ મૂકવો છે પિંચુડા? હા.
એ
હા, જાંબુડા ભરી ગયો. હા, બધા ભજીયા વાહ.
બપોરે નો પછી વાળા બાંધ્યા. અત્યારે બાંધતા હતા ને જેવા તેવા દાદા બાંધ્યો.
નાવાની તો બધાને મજા આવે. વરસાદ આવે એટલે બધા નાના છોકરા નાયા ને મોટા નાયા ને વાડી હતા એટલે પલ્લીને આવ્યા એટલે કીધું ઘડીક નાવી તો મજા આવે. ગરમી બહુ થતી હતી બધાને એટલે નાઈ નહીં. હું તો ગાડી લઈને એ આવ્યા છે વાડીએથી ને એ બધા આવે છે હાલીને, બાયું બાયું હતી બધા નાના મોટા બધા. જેમ નાતા નાતા આવી છે તો અમે પછી તમે નાતા નાતા આવો ને અમે તો આવી ગાડી લઈને, તો અમે ગાડી લઈને એ બધા નાય છે. તો આપણે હવે નાઈ નાખ્યા છે, આપણે થઈ જવાનું છે કોરું. કપડા બપડા બદલી નાખી, નકર શરદી થઈ જાય, બધા બગડી જાય, તાવ આવી જેવું થઈ જાય ને પાછું બધાને. હા, વરસાદ કે બંધ દેવાનું નામ લેતો નથી, કાર ને શરૂ થઈ ગયો છે.
આ હું પહેરેલી? અરે વાહ, રેનકોટ પહેરીને ગઈ છે. અરે વાહ, રેનકોટ પહેરીને ગઈ છે એમ ને. ત્યાં તો પણ લઈ ગયા હતા. નિશાળ દફતર કઈ ગયો? હા, દફતર ન્યા મૂકીને આવ્યા એમ ને. તે મળો, હાલો મળો, આપદે હાલો ઘરે હવે. અમારા ટકલાને બહુ મજા ના આવે ને ક્યાં અડધા વાળ કપાઈ નાખ્યા છે તે. લે એમાં ગારો છે નકરો એમાં.
થોડા હાલે હરખો દેજો, પાણી આપું.
વાડીએથી નાઈ નાઈને આવી ગયા છે. છોકરો કપડા ધોડાવે છે મોટી મમ્મીને.
તમને ધોવા જ પડે ને કા પછી એને ધોવાના છે.
નાય અને સાપડ બે, સાપડ બે જા, સાપડ બે જા.
અને લેવાઈ ગયા ને હાબુ. પછી જમા નાવા જવાનું કા. જાઓ પછી છે ને આમ કઈ થોડા આમ કરીને.
હા હા, અચ્છા, આંખમાં ઉડી જાય, ઉઠશે. કપડા ધો મળો, હાલો તમે નહીં કરવા
એક વાર એક વાર આપણે
ટકા એ. હા,
તે મૂકી નીચે નહીં નાખી દેતો હવે.
મોટા મોટા ગુબ્બારા થાય છે, આબુના ફીણના ગુબ્બારા કરે છે. હા, બસ બસ, ફૂક લઈ લે અત્યારે અત્યારે એમ હોય.
લે તારા આંખે કઈ તો, તારા આંખે કઈ તો.
હા,
હવે આમ કરી નાખ બે ભેગા.
આબુ દે ના છે ભાઈ.
હવે કઈ તો હવે આમ એમ નહીં, આમ કરી નાખ.
આમ રાખ, પછી હળુક સારા ફૂક મારવાની.
આમ આમ પાણી લે.
પોલ ફીણ વાળા હાથ કઈ બસ આમ બહુ
હા, હવ મોટો કરજો.
આમ હાથ રાખવાનો આમ.
જો આમ
પેલા આમ લા અંદર ઓલું થવું જોવે તો થાય, તો થાય.
નથી આવડતો ને લાઈન શીખવાડે બે. ના, આમ કરીને કરે બે ભેગા. પાણી ન નાખવાનું હોય હવે. લે આમ કરીને. હા, હવે આમ કરી મુઠ્ઠી આમ અળું દે.
અંદર ઓલું થવું જોવે પછી તો થાય, નકર ન થાય.
હા, એમ નથી થતું પિન્ટુને.
એનો પાણી વાળા હાથ કે તો થાય, થોડુંક વધારે પાણી હોય તો થાય.
એ બહુ વરસાદ આવ્યો.
હાલ હાલ, વરસાદ ચાલુ થઈ, કપડા ધોવા મળો હબદે ને હવે. મારા દીકરાને કઈ કામ જ નહીં, વંજાન કરવા મળ્યા તે બે
હાંડિયા બનાવી નાખ્યા કા?
હાંડિયા બનાવ્યા ને
ના મૂક્યા ગોળે બનાવી નાખ્યા, પછી એમ જામુડા નાખી દીધો સાથે.
ગોળો બનાવ્યો ને કયક બનાવ્યું છે વાડીએ બેઠા બેઠા.
માગી બોલાવ તમે.
બસ બસ, ક્યાં
કોણ માગી? હાલે હાબુ દઈ દેજે. માથું. હા,
બરાબર દેવા મળે ને હાબુ દેવા મળે ને. હાબુ બહુ ના દે, ખોટું વાળી દઈશ તો પણ.
એ તો કપડા ધોવાય તો બધું થાય કા? તો કપડા ધોવાય તો બધું.
કાઢ નાખજે.
મા દીકરો બે તો મળ્યા છે કપડા ધોવા. નાઈ ને નાઈ ને હવે કે કપડા ધોવા છે એમ બધાની બાકી નાવા.
આજે નાવા જવાનું કા વરસાદ આવવાનું
હવે પણ વરસાદ તો બંધ થઈ જાય આગળ. બંધ થઈ ગયો ને તો કહો બંધ થઈ જાય વરસાદ હવે, કે પછી ના નકરો કઈ નાવાનું ન હોય.
બંધ થઈ ગયો ને? બહુ સારા છે હો પિન્સી તે ટી શર્ટ સારું છે ને.
એને બહુ સારા આવડે, એને ધોરે એને બહુ સારા આવડે છે.
હવે આપણે ધોવાનું છે તા તમે હવે
હા.
શેનો છે ખબર?
બસ પીછો પછી લઈ એમ સોના હવે આને જેવી તેવું દઈ દે.
બાળ મંદિર પડીકા મળે ને એનો.
હાલ. આને.
બાળ મંદિર પડીકા મળે ને એનો.
તાર મમ્મી કે છે પીછોડા મને નહીં ધોવરાવતો, મોટી મમ્મી ધોવરાવે છે.
એનો જ છે.
એમાં જો કાપીને શું હવે કપડા ધોઈ નાખો, કપડા બપડા બદલાઈ નાખો, નાઈ નાંડો કા લગર. હા, તો સુંદરી મળ્યો હાબુ દેવા.
આ મોટો હાબો આવી ગયો પીછોડા આપણે તો નાનો થાવશે. એટલે માથે જામુડાને ડાક પાડ્યા ને
ઈ સાયકલ પાડતો તો.
એમ તો કહું છું જામુડાને ડાક નો થાય
ડિઝાઇન પાડતો તો.
કે તો
હા, તો બે હો ભાઈ, તો બી ભૂકા કાઢી નાખવાનો આગળ કપડા ધોઈ ધોઈ તો.
બસ
હા, તો કપડા ધોઈ દઈને ભૂકા કાઢી નાખવાના છે. તો બી મંડાણો છે તો.
લાદી નો તૂટી જાય.
ભલે લાદી તૂટી જાય તો તમ તો ધોકાય.
ઊંધી કઈ
દા હાથ નો
હાલા ભાઈ ટી શર્ટ ધોકાઈ નાખે.
ટી શર્ટ તોડે નાખ, ધોકાય ધોકાય. બસ બસ. હા, નાતા નાતા ધોકાય નાખ.
હા, મજા આવી ગઈ. કા
બસ.
તો મજા આવી ગઈ. હા, હું ધોકાવશે થોડા છે હવે.
હવે ધોવાઈ ગયા.
હવે તું કપડા કાઢ નાખ તારા. એમાં શું થઈ ગયું? બાબલો બાબલો બહુ મેલો થઈ ગયો છે. બસ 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 હવે બસ.
બાબલાને ધોળો કરી નાખ.
હા.
તો બાબલાને કઈ કઈ ધોળો કરી નાખ.
બસ બસ, હથરા કાઢને બરા ઢેડસો ખાબુ દેશો. વરસાદ કે બંધ ખાવાનું નામ લેતો નથી. વરસાદ જ આવે છે અને આપણે નાઈન કપડાં બદલાઈ નાખ્યા. એ હવે જાગુની બધા નાઈન કપડાં બદલાવે છે અને મમ્મી પિન્સુ અમારે અને મોટી મમ્મીના કપડાં ધોવરાવ્યા અને એને નવરાવ્યો અને નાહ્યો અને હવે એ બધા નાય છે અને બધા તબાસટી બોલાવશે કપડાં ધોઈને. તો હવે આપણે વિડીયો આપણે પૂરો કરવાનો છે. વાડીએ ગયા, ગારાના હાંડિયા બનાવ્યા, નો ગોળા બનાવ્યા અને કેટલી વસ્તુ બનાવી એને આપણે પિન્સુને આપ્યું. રમકડા પણ કાંઈ વરસાદના હારા રહે ને ઓગળી ગયા હોય એ કહેતું ને કહેતા કે બાપુજી વાડી આવો એટલે એમને ગારા હાંડીઓ બનાવી દીધો. એટલે આપણે ગારા હાંડીઓ બનાવી દીધો, વરસાદ હતો એટલે. હવે આપણે વિડીયો પૂરો કરીશું અને પાછા ફરી એક વખત મળીશું નવા વિડીયો સાથે. તો તમે અમારા ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલી બધાને બાય બાય અને સીતારામ.